ગુરુમાતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે નિરાલબ ઉપનિષદ, ઓમ શાંતિ પાઠ. ઓમ એ પરમાત્મા પૂર્ણ છે, આ જગત પૂર્ણ છે. એ પૂર્ણ પરમાત્મામાંથી આ પૂર્ણ જગત ઉત્પાદન થાય છે. એ પૂર્ણ પરમાત્મામાંથી પૂર્ણ જગત કાઢી લઈએ તો પણ પૂર્ણ જ પરમાત્મા રહે છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ શિવ ગુરુ સચ્ચિદાનંદ મૂર્તિ પંચર રહિત, પ્રપંચ રહિત, શાંત અને આશ્રય રહિત તેમજ તેજરૂપ પરમાત્માને હું નમસ્કાર કરું છું, જે આલંબન અર્થાત આધાર વિનાના તત્વને આશ્રય રહીને આલંબનવાળી વસ્તુને છોડી દે છે તે સંન્યાસી અથવા યોગી મોક્ષ મેળવે છે. આ અજ્ઞાની પ્રાણીઓના સમગ્ર દુઃખોની શાંતિ માટે જે જે જાણવાનું છે તે બધું શંકા કરીને હું કહું છું. ભગવાન શું છે? બ્રહ્મ શું છે? ઈશ્વર કોણ? જીવ કોણ? પ્રકૃતિ કઈ? પરમાત્મા કોણ? બ્રહ્મા કોણ? વિષ્ણુ કોણ? રુદ્ર કોણ? ઇન્દ્ર કોણ? યમ કોણ? સૂર્ય કોણ? ચંદ્ર કોણ? દેવો કયા? અસુરો કયા? પિશાચો કયા? મનુષ્ય કયા? સ્ત્રીઓ કઈ? પશુઓ વગેરે કયા? થાવર શું? બ્રાહ્મણો વગેરે કયા? જાતિ કઈ? કર્મ કયું? અકર્મ કયું? જ્ઞાન કયું? અજ્ઞાન કયું? સુખ કયું? દુઃખ કયું? સ્વર્ગ કયું? નર્ક કયું? બંધન કયું? મોક્ષ કયો? ઉપાસના કરવા યોગ્ય કોણ? શિષ્ય કોણ? વિદ્વાન કોણ? મૂઢ કોણ? અસુરી શું? તપ શું? પરમપદ કયું? ગ્રહણ કરવા યોગ્ય કયું? નહીં કરવા યોગ્ય કયું? સંન્યાસી કોણ? આમ શંકા કરીને તેમણે આ રીતે પરમાત્માનું સ્વરૂપ કહ્યું. મહતત્વ, અહંકાર, પૃથ્વી, જળ, તેજ, વાયુ તથા આકાશ રૂપે તેમજ બ્રહ્માંડ રૂપે તથા કર્મ, જ્ઞાન, અર્થ રૂપે ભાસમાન થયેલું છતાં એ બધી ઉપાધિઓ વિનાનું અજોડ, તે તે સકળ શક્તિઓથી યુક્ત, આદિ અંત વિનાનું, શુદ્ધ, પવિત્ર, શાંત, નિર્ગુણ અને અવર્ણનીય એવું ચૈતન્ય પરમાત્મા કહેવાય છે, બ્રહ્મ કહેવાય છે. હવે ઈશ્વરનું સ્વરૂપ કહીએ છીએ. એ બ્રહ્મ જ જ્યારે પોતાની પ્રકૃતિ નામની શક્તિનો આશ્રય કરી લોકોને ઉત્પાદન કરે છે અને તે અંતર્યામી રૂપે તેઓમાં પ્રવેશ કરી બ્રહ્મા વગેરે જીવોની બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરે નિયમમાં રાખે ત્યારે તે ઈશ્વર કહેવાય છે. હવે જીવ વિશે જાણો. જીવ એટલે કે જ્યારે ચેતન અને બ્રહ્મા, વિષ્ણુ, શંકર, ઇન્દ્ર વગેરે નામો અને રૂપો દ્વારા હું ઈશ્વર છું વગેરે મિથ્યા દેહ અભિમાન થાય ત્યારે તે જીવ કહેવાય છે. એ ચેતન તે હું એમ એક જ મનુષ્ય અનુભવ થાય છે, છતાં જુદા જુદા શરીરને લીધે અનેક જીવરૂપે થાય છે તે પ્રકૃતિ. હવે પ્રકૃતિ એટલે અનેક પ્રકારના વિચિત્ર જગતને ઉત્પાદન કરવાનું જેમાં સમર્થ છે તેવી બ્રહ્મની બુદ્ધિરૂપ જે શક્તિ તે જ પ્રકૃતિ કહેવાય છે. હવે પરમાત્મા વિશે. પરમાત્મા એટલે દેહ વગેરેથી અત્યંત પર રહેલા બ્રહ્મ જ પરમાત્મા કહેવાય છે અને એ જ બ્રહ્મ બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, યમ, સૂર્ય, ચંદ્ર, દેવો, અસુરો, પિશાચો, મનુષ્યો, સ્ત્રીઓ, પશુઓ વગેરે રૂપે થયું છે. એ જ થાવર તથા બ્રાહ્મણો વગેરે છે. આ આખું જગત બ્રહ્મ જ છે, એનાથી જુદું કાંઈ જ નથી. જાતિ કાંઈ ચામડાની નથી, લોહીની નથી, માંસની નથી, હાડકાની નથી કે આત્માની નથી. એ તો વ્યવહાર માટે કલ્પિત જ છે. કર્મ એટલે ઇન્દ્રિયો વડે કરાતી ક્રિયાઓ. હું કરું છું એમ આધ્યાત્મિક નિષ્ઠાથી જે કરી હોય તેનું નામ કર્મ. કર્તાપણાપણું અને ભોગતાપણાનું અભિમાનને લીધે બંધનરૂપ તથા જન્માદિનું કારણ એવા નિત્ય નૈમિત્તિક યજ્ઞ, વ્રત, તપ, દાન વગેરેમાં ફળની ઈચ્છાથી કરાતું કર્મ તે અકર્મ કહેવાય છે. હવે જ્ઞાન માટે એટલે જ્ઞાન એટલે સૃષ્ટિની બધી જ બદલાતી વસ્તુની પાછળ ન બદલાય ચેતન જ માત્ર રહ્યું છે, બીજું કાંઈ જ નથી. જે જે દ્રષ્ટા તથા દ્રશ્ય સ્વરૂપ છે તે એ ચેતન જ છે. એ સર્વની અંદર રહેલ છે, સર્વમાં સમાન છે અને પોતે વિકાર રહિત છે. છતાં ઘડો, કપડું વગેરે પદાર્થ રૂપે જાણે તે બન્યો હોય તેવું જણાય છે. એવો સાક્ષાત્કારવાળો જે અનુભવ તે જ્ઞાન છે. આ અનુભવ દેહ, ઇન્દ્રિયો વગેરે પરના કાબુ વડે તેમજ સદગુરુની ઉપાસના, શ્રવણ, મનન અને ધ્યાન વડે થાય છે. હવે અજ્ઞાન કયું? અજ્ઞાન એટલે કે દોરીમાં જેમ સાપની શંકા થાય તેમ સર્વમાં પુરાવાઈને પરોવરાઈને રહેલા સર્વરૂપ અને એકમાત્ર બ્રહ્મમાં દેવ, પશુ, પક્ષી, મનુષ્ય, સ્થાવર, સ્ત્રી, પુરુષ, વર્ણ, આશ્રમ, બંધ, મોક્ષ વગેરે અનેક ઉપાધિવાળું અનાત્મ વસ્તુનું જે ભેદકલ્પિત જ્ઞાન થાય તે અજ્ઞાન કહેવાય છે. હવે સુખ વિશે. સુખ એટલે સચ્ચિદાનંદ પરમાત્મા સ્વરૂપને જાણીને આનંદવાળી જે સ્થિતિ તેને સુખ કહેવાય છે. હવે દુઃખ માટે. દુઃખ એટલે આત્મા અનાત્મા રૂપ વિષયોના વિચારો દુઃખ કહેવાય છે. ખોટા વિચારોને દુઃખ કહેવાય છે. હવે સર્ગ માટે. સર્ગ એટલે સત્યપુરુષનો સમાગમ સર્ગ કહેવાય છે. નરક માટે. નરક એટલે જૂઠા સંસારના વિષયો અને સંસારી લોકોનો સમાગમ નરક કહેવાય છે. હવે બંધન વિશે. બંધન એટલે આદિ રહિત અજ્ઞાનની વાસના. અજ્ઞાનની વાસના વડે હું જન્મું છું, હું મરું છું વગેરે જે વિચારો ઉત્પાદન થાય છે તે જ બંધન છે. હવે મા બાપ, ભાઈ, પત્ની, પુત્ર, ઘર, બગીચો, ખેતર વગેરે મારા છે એવા સંસારી અવરણરૂપ વિચારો પણ બંધનરૂપ છે. વળી બીજું, કર્તાપણા વગેરેના અભિમાનવાળો સંસ્કાર પણ બંધનરૂપ છે. વળી ત્રીજું, અણિમા વગેરે આઠ ઈશ્વરીની આશા સિદ્ધ કરવાનો સંકલ્પ પણ બંધનરૂપ છે. વળી દેવ, મનુષ્ય વગેરેની ઉપાસના મનોરથવાળો સંકલ્પ પણ બંધનરૂપ છે. વળી યમ, નિયમ વગેરે આઠ અંગવાળા યોગનો સંકલ્પ પણ બંધનરૂપ છે. વળી વર્ણાશ્રમ ધર્મો વગેરેના કર્મનો સંકલ્પ બંધનરૂપ છે. વળી આશા, ભય, સંશય વગેરે રૂપ ગુણોનો સંકલ્પ પણ બંધનરૂપ છે. વળી યજ્ઞ, વ્રત, તપ અને દાન વિધિઓ કરવાના જ્ઞાનથી પણ બંધન થાય છે. વળી તેમજ કેવળ મોક્ષનો વિચાર કરવો એ પણ એક જાતનું બંધન છે. વળી સંકલ્પ અર્થાત વિચાર માત્રથી જ બંધન ઉત્પાદન થાય છે. હવે મોક્ષ વિશે. મોક્ષ એટલે નિત્ય અને અનિત્ય વસ્તુના વિચાર વડે અનિત્ય સંસારના સુખ દુઃખ મતલબ બધા વિષયોનો ક્ષેત્રોમાંથી મમતારૂપ બંધનનો નાશ થઈ જાય તે મોક્ષ કહેવાય છે. હવે ઉપાસના વિશે. ઉપાસના કરવા યોગ્ય એ જ છે કે બધા શરીરમાં રહેલા ચેતનરૂપ બ્રહ્મની જે પ્રાપ્તિ કરાવે તે ગુરુ ઉપાસ્ય યોગ્ય છે. હવે શિષ્ય વિશે. શિષ્ય એ જ છે કે જ્ઞાન પ્રાપ્તિ વડે સંસારરૂપ અજ્ઞાનનો નાશ થતાં ઊંડા જ્ઞાનરૂપે બાકી રહેલું બ્રહ્મ તે શિષ્ય છે. હવે વિદ્વાન વિશે. વિદ્વાન એ જ છે કે સર્વની અંદર રહેલા આત્માના જ્ઞાન સ્વરૂપને જે જાણે છે તે વિદ્વાન છે. અને હવે મૂઢ વિશે. મૂઢ એ જ છે કે કર્તાપણું વગેરે અહંકારના ભાવ પર ચઢેલો મનુષ્ય મૂઢ કહેવાય છે. હવે અસુરી વિશે જાણો બરાબર. આ અસુરી એ જ છે કે બ્રહ્માજી, વિષ્ણુજી, શિવજી, ઇન્દ્રજી વગેરેના ઈશ્વરની ઈચ્છા રાખી અને ઉપાસના કે જપ, અગ્નિહોત્ર વગેરેમાં અંતર આત્માને અત્યંત દુઃખ દે અને અત્યંત ઉગ્ર વેર, ઈર્ષા, હિંસા, દંભ વગેરે દુર્ગુણોવાળું જે તપ કરે તે અસુરી લોક કહેવાય છે. હવે તપ વિશે. એ જ કે બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે એવા પ્રત્યક્ષ જ્ઞાન વડે બ્રહ્માદિના ઈશ્વરની આશા સિદ્ધ કરવાના સંકલ્પનું બીજ બાળી નાખવું તે તપ કહેવાય છે. હવે પરમપદ વિશે જાણો. પરમપદ એ જ છે કે પ્રાણ, ઇન્દ્રિય, મન વગેરેથી પર રહેવું, સચ્ચિદાનંદ રૂપ અને નિત્ય મુક્ત એવું બ્રહ્મનું સ્થાન તે પરમપદ કહેવાય છે. હવે ગ્રહણ કરવા વિશે જાણીએ. ગ્રહણ કરવા યોગ્ય એ જ છે કે દેશ, કાળ, વસ્તુ વગેરે મર્યાદા વિનાનું ચિન્માત્ર સ્વરૂપ ગ્રાહ્ય અર્થાત ગ્રહણ કરવા યોગ્ય વસ્તુ છે તે જ ગ્રહણ નહીં કરવાનું, જ કે પોતાના સ્વરૂપથી જુદા માયા વડે કલ્પાયેલા અને બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરેના વિષયરૂપ જગતને સત્ય ગણવું તે અગ્રાહ્ય અર્થાત તજવા જેવી વસ્તુ છે, છોડી દેવા જેવી વસ્તુ છે. હવે સંન્યાસી વિશે. સંન્યાસી એ જ છે કે બધા ધર્મને છોડી દઈ ને તેમજ અહંતા મમતાને પણ છોડી દઈને ઈષ્ટ વસ્તુ બ્રહ્મને શરણે જઈ તે તું છે, હું બ્રહ્મ છું, આ બધું બ્રહ્મ છે, અહીં બ્રહ્મથી જુદું એવું કાંઈ જ નથી ઇત્યાદિ મહાવાક્યો વડે હું જ બ્રહ્મ છું એવો નિશ્ચય કરી નિર્વિકલ્પ સમાધિમાં રહી સ્વતંત્ર યતિ રૂપે જે વ્યવહાર કરે છે તે સંન્યાસી કહેવાય છે. તે જ મુક્ત છે, તે જ પૂજનીય છે, તે જ જોગી છે, તે જ પરમહંસ છે, તે જ અવધૂત છે અને તે જ બ્રાહ્મણ છે. આ નિરાબલી ઉપનિષદને જે ભણે છે તે ગુરુકૃપાથી અગ્નિ જેવો પવિત્ર થાય છે, વાયુ જેવો પવિત્ર થાય છે. તે ફરી સંસારમાં આવતો નથી, તે ફરી આ સંસારમાં આવતો નથી, તે ફરી જન્મતો નથી, ફરી જન્મતો નથી. એવું આ રહસ્ય છે. ઓમ એ પરમાત્મા પૂર્ણ છે, આ જગત પૂર્ણ છે. એ પૂર્ણ બ્રહ્મ પરમાત્મામાંથી આ પૂર્ણ જગત ઉત્પાદન થાય છે. એ પૂર્ણ પરમાત્મામાંથી પૂર્ણ જગત કાઢી લઈએ તો પૂર્ણ પરમાત્મા જ બાકી રહે છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.